એક્ઝેક્ટલી, તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Gujarat First પડે પડની અપડેટ મંત્રીમંડળના આજે ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે, તેને લઈ આપી રહ્યું છે. કુંવરજી બાવળિયાનું મંત્રીમંડળમાં સ્થાન નક્કી મનાઈ રહ્યું છે. કુંવરજી બાવળિયાને પણ ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે. પ્રફુલ પાનસેરિયાને સૌથી પહેલા અપાય અને ત્યારબાદ હવે કુંવરજી બાવળિયાનું મંત્રીમંડળમાં સ્થાન નક્કી, તેમને પણ ફોન આવી ગયો છે. હજુ બીજા પણ વર્તમાન મંત્રીઓ છે, કોને રિપીટ કરે છે તેને ફોન આવવાનો બાકી હશે, એટલે એ નામો સામે આવી શકે છે. અને આ સાથે જે નવા ચહેરાઓને સ્થાન મળવાનું છે, હજુ નવા ચહેરાઓ સામે એક પણ નથી આવ્યા, તો થોડી વારમાં હવે ફોન કોલ્સની શરૂઆત થઈ ચૂકી છે. રેડી રહેજો, આ ફોન આવવાનો છે, કારણ કે ધારાસભ્યો કે જેઓ રાતભર ઉજાગરો કર્યો, આશાઓ પણ છે, અપેક્ષાઓ ધારાસભ્યોને પણ છે નેતૃત્વ માટે. તો હવે ફોન કોલ્સની શરૂઆત થઈ છે એટલે અલગ અલગ નામો સામે આવી શકે છે. સરપ્રાઇઝ એલિમેન્ટ પણ અહીંયા મહત્વનું ફેક્ટર બની રહેશે, તો ઘણી ખરી સરપ્રાઇઝ પણ મળશે. ઘણા ખરા નામો જે સૌથી વધારે ચર્ચાઈ રહ્યા હતા, કુંવરજી બાવળિયા કે જેમને પહેલા પણ પાણી પુરવઠા, ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગના તેઓ મંત્રી રહી ચૂક્યા છે. જો કે અલગ નામો પણ સામે આવી શકે છે. આ વખતે યુવા પર પણ ખૂબ જ ફોકસ રહેશે, કારણ કે જે રીતે આમ આદમી પાર્ટી અને વિસાવદર વાળી થશે તે ફેક્ટર પણ એટલું જ મહત્વનું સાબિત થઈ શકે છે. એ સમીકરણ પણ સેટ કરવા પડશે, કારણ કે આસપાસમાં ન માત્ર વિસાવદર પરંતુ તેની અસર આસપાસ ઘણા ખરા વિસ્તારોમાં આ વખતે જોવા મળી છે અને એ આધારે સમીકરણો સેટ કરવા પડશે. ગોપાલ ઇટાલિયા જેમનું વર્ચસ્વ પણ વધી રહ્યું છે અને આ મુદ્દે આપણી સાથે, જો કે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, હાલ ધારાસભ્યો અને મંત્રીઓને ફોન આપવાની શરૂઆત થઈ ચૂકી છે. આજ મંત્રીમંડળની અપડેટ આપની પાસે લેટેસ્ટ શું છે?
ધ્રુવિસા, અત્યારે જે અપડેટ, આમ તો આખી રાતના ઉજાગરા થયા, લોકોએ નીંદર નહીં કરી હોય, પણ હવે ફોન આવવાનું શરૂ થયું છે. આપણી પાસે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, રાષ્ટ્રીય કોળી સમાજના નેતા, કોળી સમાજના આગેવાન અને કેબિનેટ મંત્રી માં ગઈકાલે રાજીનામું આપનાર કુંવરજી બાવળિયાને ફરી સ્થાન મળ્યું છે. એમનો ફોન આવી ગયો છે. હવે કયો હોદ્દો મળે છે, કયું ખાતું મળે છે એ પછીની વાત છે, પણ શપથવિધિમાં કુંવરજી બાવળિયા મંત્રી તરીકે નું આમંત્રણ અપાઈ ગયું છે. આ સૌથી મોટા સમાચાર સૌરાષ્ટ્રને લાગતું, કારણ કે સૌરાષ્ટ્રના એ પીઢ નેતા છે, કોળીના સમાજના નેતા છે, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા પછી જીત્યા હતા બહુમતીથી, અને એવા સંજોગોમાં અત્યારે ગઈકાલે જેમણે રાજીનામું આપ્યું છે, પાણી પુરવઠા બોર્ડના મંત્રી હતા, કેબિનેટ મંત્રી, અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે એમને ફોન આવ્યો છે. ધ્રુવિશા જી.
જી ધર્મેશ, આપની પાસેથી પણ અપડેટ મેળવતા રહીશું. આપણી સાથે નિકુંજ જાની પણ જોડાયેલા છે. નિકુંજ, પહેલા પ્રફુલ પાનસેરિયા અને ત્યારબાદ કુંવરજી બાવળિયાને ફોન આવ્યો છે.
જી, બે મંત્રીઓ વર્તમાન સરકારના કે જેમને ફોન આવી ચૂક્યો છે. પ્રફુલ પાનસેરિયા બાદ કુંવરજી બાવળિયા જે છે તે પણ આગામી મંત્રીમંડળની અંદર કન્ટિન્યુ કરશે, એટલે કે ફરી એકવાર તેમને રિપીટ કરવામાં આવ્યા છે. જાણકારી મળી રહી છે કે પહેલા તબક્કાની અંદર વર્તમાન મંત્રીમંડળ પૈકીના જે મંત્રીઓને રિપીટ કરવાના છે, એટલે કે ફરી એકવાર તક આપવાની છે, તેવા મંત્રીઓને ફોન કરવામાં આવી રહ્યા છે, તેવા મંત્રીઓને જાણકારી આપવામાં આવી રહી છે. એક વખત વર્તમાન મંત્રીઓ પૈકીના મંત્રીઓની રિપીટ કરવાના જેમને છે તેમને જાણકારી અપાયા બાદ જે ધારાસભ્યોને મંત્રીમંડળની અંદર સામેલ કરવાના છે તેમને ફોન કરવાની શરૂઆત થશે. હાલ બે મંત્રીનું કન્ફર્મેશન થયું છે, એક પ્રફુલ પાનસેરિયા અને બીજા છે કુંવરજી બાવળિયા. એક પીસી બરંડાનું પણ કન્ફર્મેશન આવી રહ્યું છે, પરંતુ હજી સુધી તેમની સાથે કોઈ વાત નથી થઈ. પૂર્વ અધિકારી પોલીસ બેડાના તેઓ રહી ચૂક્યા છે અને તેમને પણ ફોન આવ્યો છે તે પ્રકારનો સૂત્રોએ જાણકારી આપી છે, પરંતુ હજી સુધી તેનું ઓફિશિયલ કન્ફર્મેશન નથી થઈ રહ્યું. પરંતુ ફોન આવવાની શરૂઆત થઈ છે, જેમાં બે મંત્રીઓના ફોન કન્ફર્મ રીતે આવી ચૂક્યા છે, પ્રફુલ પાનસેરિયા અને કુંવરજી બાવળિયા.